રમેશ વિચાર્યું કે કદાચ મોટા પથ્થર હશે, ખોદીને બહાર કાઢવું પડશે. પરંતુ જેમ જેમ તે ખોદવાનું ચાલુ રાખ્યું તેમ તેમ કે રમેશના ખેતરમાં મહાદેવ પોતે પ્રગટ થયા છે. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાના છીએ ભોળાનાથની. એ ગરીબ ખેડૂતના ખેતરમાં શિવલિંગ નીકળ્યું. શ્રાવણ મહિનાના દિવ્ય પરચાની આપણે આજે વાર્તા કરવાના છીએ. આ વાર્તા જૂના સમયમાં ગુજરાતના એક નાના ગામની છે, જ્યાં રમેશ નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. રમેશનો જીવન મંત્ર હતો, કર્મ કર, મહાદેવ પર છોડ. તેણે નાની જમીનમાં ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવતું. ધરતી ખેડવાની વચ્ચે એ હંમેશા ભગવાન શિવનું નામ લેતો, જય ભોલેનાથ, મારા ખેતરમાં હરિયાળી લાવો. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસેથી જ રમેશ રોજ સવારે પોતાનું કામ શરૂ કરતા પહેલા ગામમાં 50 વર્ષ જૂના શિવજીના મંદિરે જઈને શિવલિંગ પર દૂધ, દુર્વા અને બીલીપત્ર અર્પણ કરતો. એ પોતે ગરીબ હોવા છતાં દૂધ બચાવીને શિવજીને ચઢાવતો. એમને શ્રદ્ધા હતી કે મહાદેવ પ્રસન્ન થશે તો ખેતરમાં લાભ થશે. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે રમેશ સવારમાં પલાંદમાં ગયો અને ખેડું કરવાનો વિચાર કર્યો. એ દિવસે મોસમ પ્રમાણે વરસાદ પડ્યો ન હતો અને જમીન થોડી સૂકી હતી. રમેશ ખેતરમાં નજર કરીને કરી રહ્યો હતો કે ત્યાં તો પાગરવાનું શરૂ થયું હતું. ક્યાં સુધી પાણી જોઈશ? જેમ તે ખેતરમાં ખરાબ જમીન દૂર કરવા માટે કુહાડીના વાગ મારતો ગયો, ત્યાં એક વખત જમીનમાંથી અકસ્માત કઠણ વસ્તુ વાગી ગઈ. રમેશ વિચાર્યું કે કદાચ મોટા પથ્થર હશે, ખોદીને બહાર કાઢવું પડશે. પરંતુ જેમ જેમ તે ખોદવાનું ચાલુ રાખ્યું તેમ તેમ એક ગોળ શીળપણ ધરાવતું, કાળી ભૂરી સપાટી ધરાવતું પથ્થર દેખાયું શરૂ થયું. રમેશ દંગ રહી ગયો. બહાર આવતા જ તેનું આકાર સ્પષ્ટ એ શિવલિંગ જેવું દેખાયું હતું. ખેતી છોડીને તે હાથ જોડ્યા, આંખોમાં આશ્ચર્ય અને આનંદમાં આંસુ ભરાઈ ગયા. એ ક્ષણે જ આકાશમાંથી કમળના ફૂલ પડતા જેવી ઝાક જમાડ થઈ.
ખબર ગામભર ફેલાઈ ગઈ કે રમેશના ખેતરમાં મહાદેવ પોતે પ્રગટ થયા છે. લોકો દોડી આવ્યા. કોઈ ફૂલ લાવતો તો કોઈ દૂધ તો કોઈ ફળ. જેણે જોયું એ કહી ઉઠ્યું, આ શિવજીનો પરચો છે. શ્રાવણ મહિનામાં ભક્તિના પરીક્ષામાં ખરા ઉતરેલા રમેશને મહાદેવનું આશીર્વાદ મળ્યું. લોકોએ ત્યાં શિવ મંદિરે બનાવવાનો નિશ્ચય કર્યો. અનેક ભક્તોએ સહાય કરી અને થોડા જ મહિનામાં એક નાનું સુંદર મંદિર ઊભું થયું. તેમાં રમેશના ખેતરમાં પ્રગટ થયેલું શિવલિંગ સ્થાપિત કર્યું. દર શ્રાવણ માસમાં અને મહાશિવરાત્રીના દિવસે હજારો ભક્ત અહીં દર્શન કરવા આવતા. આ પ્રસંગથી પછી રમેશના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. એના ખેતરમાં અત્યાર સુધી ન મળેલી પાકની પુષ્ટિ થવા લાગી. વર્ષોથી પાણીની તંગીનો સામનો કરતો ખેતર સારી રીતે હરિયાળી બન્યું. ગામવાળા કહી ઉઠ્યા, ભોળાનાથ ભક્તિ જોઈ પોતે રમેશના ખેતરમાં આવી ગયા. શ્રદ્ધાળુઓ આજે પણ કહે છે કે શ્રાવણ મહિનામાં સાચા હૃદયથી મહાદેવને સ્મરણ કરો તો તેમનો પરચો આજે પણ થાય છે. આપણે આ વાર્તા પરથી શું શિખામણ મળે છે કે મહાદેવ ભાવના જોઈને પ્રસન્ન થાય છે. શ્રદ્ધા કેટલી મોટી છે તે મહત્વનું નથી, મન કેટલું શુદ્ધ છે એ મહત્વનું છે. બોલો ભોળાનાથની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.